નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 14મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલા તમને થોડુંક જે કન્ટેન્ટ અપલોડ કરવામાં આવેલું છે એપ્લિકેશનમાં એના વિશે વાત કરી દઉં. 25 તારીખ પછી છે આપણે કોઈ પણ લેક્ચર કે કંઈ પીડીએફ કે કંઈ એપ્લિકેશનમાં અપલોડ નથી થયેલું. તો અત્યારે 26 તારીખથી લઈ, બરાબર, અને 31 તારીખ સુધીના લેક્ચરની પીડીએફ અપલોડ થઈ ચૂકી છે ઓક્ટોબર મહિનાની, બરાબર. અને ત્યારબાદ ઓક્ટોબર મહિનાનો જે ઈ બુક, ઈ મેગેઝિન છે, બરાબર, અથવા તો ઈ બુક, તો ઈ બુકનો જે વીક નંબર 4 હતો એ પણ બાકી હતો, પેન્ડિંગ હતો, એ વીક નંબર 4 પણ અપલોડ થઈ ચૂક્યો છે. ટૂંકમાં ઓક્ટોબરનું જે પણ કન્ટેન્ટ હતું ટેસ્ટથી માંડીને પીડીએફ સુધીનું એ બધું જ અપલોડ થઈ ચૂક્યું છે. બાકી શું છે, ઓક્ટોબર મહિનામાં ખાલી વિડીયો લેક્ચર બાકી છે, એ લગભગ 2 થી 3 દિવસમાં આવી જશે. આજે થોડા ઘણા આવી જશે ઓક્ટોબરના, 3-4 લેક્ચર આજે આવશે, 3-4 લેક્ચર આવતીકાલે, ટોટલ 6 લેક્ચર બાકી છે, 3 આજે 3 કાલે, એમ કરીને ઓક્ટોબર મહિનો આવતીકાલ સુધીમાં પૂરો થઈ જશે, બરાબર. બીજી વાત રહી નવેમ્બર મહિનાની, તો એ પણ 2-2 3-3 દિવસના ભેગા કરી અને ડેઈલી એક્સ્ટ્રા લેક્ચર આવતા રહેશે તમારા માટે. યુટ્યુબમાં પણ આવશે, એપ્લિકેશનમાં પણ આવશે. પીડીએફ તમને એપ્લિકેશનમાં લેવી પડશે, એના માટે તમારે આપણો એપ્લિકેશનમાં જઈને કોર્સ પરચેસ કરવો પડશે. તો એપ્લિકેશનની અંદર આપણે બીજી સુપરફાસ્ટ રિવિઝન થાય એવી એક્સ્ટ્રા પીડીએફ પણ અપલોડ કરીએ છીએ. ઈ બુકને, ઈ મેગેઝિનને ડેઇલી કરંટ અફેર તો આવે જ છે, એની સાથે સાથે શોર્ટ આઉટ કરીને આપણે અમુક ટોપિક હોય, જેમ કે કોન્ફરન્સ હોય તો બધી કોન્ફરન્સ એક પીડીએફની અંદર લઈ લીધી હોય, એક્સરસાઇઝ, યુદ્ધ અભ્યાસ હોય બધા એક પીડીએફમાં લઈ લીધા હોય, એવી પીડીએફો આપણે અપલોડ કરીએ છીએ. અગત્યના દિવસો આખા જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીના બધા જ અગત્યના દિવસોની અલગ પીડીએફ છે, બે ભાગમાં વહેંચેલી છે. એ બધું જ કન્ટેન્ટ તમે એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી એની પ્રિન્ટ આઉટ લઈ શકશો. તો એના માટે એપ્લિકેશનમાં તમારે કોર્સ પરચેસ કરવો રહેશે, બરાબર. અને એક આ નાનકડી પીડીએફનો સ્ક્રીનશોટ છે, બરાબર. થોડી ઘણી ફ્રીમાં પણ છે, એ પણ જોઈ શકો છો, અને બાકી તમે કોર્સ લઈને પણ જોઈ શકો છો. ક્લિયર? તો પ્રાઇસ અત્યારે દિવાળીવાળી લાગુ છે, બરાબર. આજના દિવસમાં અથવા તો આવતીકાલ સુધીમાં ચેન્જ થઈ જશે. આજે ગમે ત્યારે ચેન્જ થઈ શકે છે. જૂની પ્રાઇસ દેખાતી હોય 599 વાળી તો તમે લઈ શકો છો. પ્રાઇસ વધી ગયા પછી હવે કોઈ પણ પ્રકારની ઓફર નવી આવવાની નથી મિત્રો, એ તમને કહી દઉં. દિવાળીની ઓફર હતી, બેસ્ટ ઓફર હતી, એના સિવાય હવે કોઈ પણ નવી ઓફર નહીં આવે, બરાબર. એટલે અત્યારે જૂની પ્રાઇસ લાગુ છે, બરાબર. જ્યારે પણ કામ કરવા બેઠશું ત્યારે એપ્લિકેશનની અંદર એ પ્રાઇસ ચેન્જ થઈ જશે, બરાબર. તો એપ્લિકેશનમાં થોડાક સુધારા કરવાના છે, એની સાથે સાથે પ્રાઇસ પણ બદલાઈ જશે. જૂની પ્રાઇસ દેખાતી હોય તો લઈ લેવાની છૂટ છે, બરાબર. તમને એ પ્રાઇસમાં જે વેલિડિટી મળે છે એ જ વેલિડિટી મળશે, એવું નથી કે વેલિડિટી ઘટી જશે, બરાબર. તો તમને જે વેલિડિટી માટે તમે જે પ્રાઇસ પે કરો છો, જ્યાં સુધી પ્રાઇસ ચેન્જ નથી થતી ત્યાં સુધી એ જ પ્રાઇસમાં મળશે. ક્લિયર? તો જેમને લેવું છે વહેલી તકે લઈ લો. આજે 14 નવેમ્બર છે, 14 નવેમ્બર સુધીમાં તમારે લેવું હોય તો લઈ લેજો, બરાબર. હવે આજે અથવા તો આવતીકાલ સુધીમાં આ પ્રાઇસ છે બદલાઈ શકે છે, બરાબર.
તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ આઈસીસી મહિલા T20 world કપનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? આઈસીસી વર્લ્ડ કપ હમણાં ક્યાં થયું તો બધાને ખબર છે, બરાબર? એ યુએઈમાં થયેલો છે. ઓકે, તો આ કદાચ વસ્તુ છે તમારા ધ્યાનમાં આવી ગઈ હશે, બરાબર? હવે વિજેતા ટીમની વાત કરી લઈએ. આઈસીસી જે મહિલા T20 world cup છે એમાં વિજેતા કોણ બન્યું છે? તો વિજેતા બન્યું છે ન્યુઝીલેન્ડ. તો આ આપણો ઓપ્શન બી આપણો જવાબ થશે. હવે ફાઇનલમાં કોને હરાવ્યું એવો ક્વેશ્ચન પણ ઘણીવાર આવી જતો હોય છે. જીતેલું આપણે યાદ રાખેલું હોય પણ હાર્યું કોણ એ યાદ ન રાખ્યું હોય. દક્ષિણ આફ્રિકાને હરાવી અને ન્યુઝીલેન્ડે આનું ટાઇટલ જીત્યું છે મહિલા વર્લ્ડ કપનું, બરાબર? તો આઈસીસી મહિલા T20 world cup છે ન્યુઝીલેન્ડે જીત્યો છે. ન્યુઝીલેન્ડની રાજધાની યાદ રાખજો, વેલિંગ્ટન. ઘણી વખત રાજધાનીના જોડકા આવી જાય છે જીપીએસસીમાં, એ માટે ચલણ પણ યાદ રાખી લો, ન્યુઝીલેન્ડ ડોલર છે, બરાબર? બાકી ફાઇનલમાં ન્યુઝીલેન્ડે સાઉથ આફ્રિકાને હરાવ્યું હતું. આયોજન ક્યાં થયું હતું? યુએઈમાં થયું હતું. ઓકે, અને હવે પછીનો 2026માં થશે. દર 2 વર્ષે થાય છે મહિલા વર્લ્ડ કપ T20 માટેનો. હવે અત્યારે 24માં થયો, હવે પછી 26માં ઇંગ્લેન્ડમાં થશે, બરાબર? 24 વાળો યુએઈમાં, 26 વાળો ઇંગ્લેન્ડમાં થશે. 2026ના કોમનવેલ્થ ગેમમાંથી કુલ કેટલી રમતોને દૂર કરવામાં આવેલી છે? જો આમાં બહુ જ ઇન્ટરેસ્ટિંગ ઇસ્યુ છે આ, બરાબર? અને આપણે જેમાં મેડલ આવે છે ને મોટા ભાગની રમતોમાંથી દૂર કરી દેવાય છે. હું તમને જણાવું હમણાં, જેમ કે ટોટલ 9 રમતો દૂર કરી છે આમાંથી, બરાબર? કોમનવેલ્થ ગેમ્સમાંથી તો કઈ કઈ દૂર કરી છે એ પણ તમને જો. બેડમિન્ટન દૂર કરી છે, ક્યારેક એમાં પણ મેડલ આવતો છે. શૂટિંગમાં આપણે બહુ મેડલ આવે છે અને કુસ્તીમાં બહુ મેડલ આવે છે, બરાબર? હોકીમાં પણ આપણે મેડલ લાવીએ છીએ, બરાબર? અને ક્રિકેટમાં પણ મારા ખ્યાલથી આપણે સિલ્વર અથવા તો બ્રોન્ઝ મેડલ લાવેલા છીએ, બરાબર? તો લાસ્ટ ટાઈમની જે કોમનવેલ્થ હતી એને અનુલક્ષીને તમને વાત કરું છું, કેટલી બધી રમતો દૂર કરી નાખી. મોસ્ટલી આપણે જેમાં મેડલ આવે છે એ બધી જ રમતો દૂર થઈ ગઈ છે. તો આપણા માટે આ કોમનવેલ્થ ગેમ છે બહુ જ ચેલેન્જિંગ રહેવાની છે ઇન્ડિયા માટે. આ વખતે તમે ગયા વર્ષની કમ્પેરમાં મેડલને ટેલી કરવા જશો, બરાબર, તો ઘણા કદાચ ઓછા મેડલ આવી શકે છે ભારતને, કેમ કે મેઇન મેઇન જે સ્પોર્ટ્સમાં આપણે મેડલ આવે છે એ સ્પોર્ટ્સ જ આમાંથી દૂર કરી નાખ્યા છે. અને કારણ શું આપ્યું છે કે બજેટનો અભાવ. આમાં કારણ એવું આપ્યું છે કે બજેટના અભાવના લીધે આવું કર્યું છે, બરાબર? એકચ્યુઅલમાં પેલા આયોજન ઓસ્ટ્રેલિયામાં થવાનું હતું, ઓસ્ટ્રેલિયામાંથી કેન્સલ કર્યું અને ક્યાં લઈ લીધું? તો કે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં. અગાઉ એક થયેલું જ છે ઇવેન્ટ સ્કોટલેન્ડના ગ્લાસગોમાં, ફરી પાછું સ્કોટલેન્ડ છે આનું આયોજન કરશે. ક્લિયર? તો આ કોમનવેલ્થ ગેમ્સ છે, બરાબર? ટોટલ 9 રમતો દૂર કરી છે. Badminton, shooting, hockey, cricket, squash, table tennis, કુસ્તી, ટ્રાયથોન અને આર્ચરી. આર્ચરીમાં પણ આપણે મેડલ આવે છે, એને પણ દૂર કરી નાખ્યું, બરાબર? તો આ વખતની કોમનવેલ્થ ગેમ્સ છે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હશે, બરાબર? કેટલા મેડલ આવે છે આપણે જોવાનું રહેશે, બરાબર? તો આપણા માટે ખૂબ જ આ કોમ્પિટિટિવ ગેમ હશે. ઓકે, અને આયોજન પહેલા ઓસ્ટ્રેલિયામાં થવાનું હતું, પણ હવે ક્યાં થશે? સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થશે. આ યાદ રાખજો, બધાએ ઓસ્ટ્રેલિયા યાદ રાખ્યું હશે તો એ ચેન્જ કરી લેજો, મગજમાં ફોર્મેટ મારીને રિનેમ કરી નાખજો, હવે સ્કોટલેન્ડમાં થશે, બરાબર? 2022ના તો ક્યાં થયા એ તો થઈ ગયા, એટલે ત્યાં જોઈએ, એમાં કઈ બદલાવ ન હોય, બરાબર? એ ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં થયેલા છે.
વિશ્વ ડાયાબિટીસ દિવસ ક્યારે ઉજવેલો? આજે 14 નવેમ્બર આજે વિશ્વ ડાયાબિટીસ દિવસ છે. તો હાલમાં જ વિશ્વ ડાયાબિટીસ દિવસની ઉજવણી છે 14 નવેમ્બર 2024ના રોજ કરવામાં આવેલી છે. બે પ્રકારના ડાયાબિટીસ હોય છે, ટાઈપ 1 અને ટાઈપ 2, બરાબર? ટાઈપ 1 ડાયાબિટીસ છે એની અંદર ઇન્સ્યુલિન ઉત્પન્ન થતા ના હોય અને ટાઈપ 2 ડાયાબિટીસ છે એમાં ઇન્સ્યુલિનનું ઉત્પાદન શરીરમાં થાય પરંતુ જરૂરિયાતની માત્રા કરતાં ઓછું થાય. તો એવી રીતના ટાઈપ 1 અને ટાઈપ 2 ડાયાબિટીસ હોય, બરાબર? ઇન્સ્યુલિન જો ઉત્પન્ન જ ન થાય તો એના ઇન્જેક્શન લેવા પડે, બરાબર? અને જો જરૂરિયાતની માત્રા કરતાં ઓછું ઉત્પન્ન થતું હોય તો એ ટેબ્લેટથી એમાં કંટ્રોલમાં આવી શકતું હોય છે, બરાબર? તો બે પ્રકારના દર્દી હોય, એક ઇન્જેક્શન લેતા હોય અને એક ટીકડી ખાતા હોય, બરાબર? તો એ ડોક્ટરને તમે બતાવો ત્યારે ખબર પડે કે કયા પ્રકારનું ડાયાબિટીસ છે, બરાબર? અને રિપોર્ટ કરાવ્યા પછી ખબર પડે કે ટાઈપ 1 પ્રકારનું છે કે ટાઈપ 2 પ્રકારનું. મોસ્ટલી બધાને ટાઈપ 2 પ્રકારનું જ હોતું હોય છે, બરાબર? અને ટાઈપ 1 વાળું જે ડાયાબિટીસ છે એ બહુ ઓછા વ્યક્તિઓને થતું હોય છે, બરાબર? તો એ વસ્તુ છે. બાકી થીમ છે ડાયાબિટીસ એન્ડ વેલબિંગ, આ 2024 માટેની થીમ છે. આંતરરાષ્ટ્રીય ડાયાબિટીસ ફેડરેશન અને વિશ્વ આરોગ્ય સંસ્થા છે એ 1991થી આ દિવસની ઉજવણી કરે છે. બાલ દિવસ ક્યારે ઉજવાય છે? આજે 14 નવેમ્બર આજે બાલ દિવસ પણ છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં 14 નવેમ્બરના રોજ છે બાલ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આપણા ભારતના સૌથી પહેલા જે વડાપ્રધાન છે જવાહરલાલ નહેરુ, એમના જન્મદિવસને આપણે બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર? અને વિશ્વ બાલ દિવસની વાત કરીએ તો એ 20 નવેમ્બરે ઉજવીએ છીએ. ઓકે, 6 દિવસ પછી 20 નવેમ્બરે આપણે વિશ્વ બાલ દિવસ, એની પહેલા આપણે 14 નવેમ્બરે રાષ્ટ્રીય બાલ દિવસ ઉજવીએ છીએ. વીર બાલ દિવસ પણ હોય છે, એ 26મી ડિસેમ્બરે આપણે ઉજવીએ છીએ, બરાબર? 6 દિવસ આમાં પાછા એડ કરીને મહિનો બદલી નાખવાનો હોય, બરાબર? પહેલામાં મહિનો નહીં બદલવાનો, બીજામાં બીજી વખત કરો એમાં મહિનો બદલવાનો, એટલે આવી જાય વીર બાલ દિવસ. પેલા રાષ્ટ્રીય, પછી વિશ્વ બાલ દિવસ અને પછી વીર બાલ દિવસ, બરાબર? તો આવી રીતના યાદ રાખશો તો ચાલશે, બરાબર? થોડાક આવા જ તમને દિવસો યાદ રખાવું, જેમ કે મહાપુરુષોની જન્મજયંતિને આપણે કંઈક ને કંઈક દિવસ તરીકે ઉજવતા હોઈએ. જેમ કે હમણાં સરદાર પટેલની જન્મજયંતિ ગઈ 31 ઓક્ટોબરે આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવેલું. 2 ઓક્ટોબર પણ હમણાં જ ગયું, આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવીએ છીએ. આ તો ખાલી અહિંસા દિવસ લખ્યું છે, યુએન દ્વારા આ દિવસ ઉજવાય છે. 2 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તો ઇન્ટરનેશનલ નોન વાયલન્સ ડે તરીકે ઉજવાય છે. પછી 23 ડિસેમ્બર ચૌધરી ચરણસિંહની જન્મજયંતિના કિસાન દિવસ તરીકે ઉજવીએ છીએ. 25મી ડિસેમ્બરે આપણે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ હોય છે અને રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ 12 જાન્યુઆરી હોય છે, એને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. અને ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ 19મી નવેમ્બર હોય છે, એને આપણે કોમી એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આવા ઘણા મહાપુરુષો છે. હજી 29મી ઓગસ્ટ લઈ લો, બરાબર? રાષ્ટ્રીય ખેલ દિવસ, મેજર ધ્યાનચંદની જન્મજયંતિ. તો આવા ઘણા બધા છે. હું કહેવા રહું તો ઘણા હજી લિસ્ટ લાંબુ થઈ શકે કરવું હોય તો, પણ મેઇન મેઇન આટલા તમારા ધ્યાનમાં પૂછાતા હોય છે, બરાબર?
જવાહરલાલ નહેરુની 135મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. એમનું સમાધિ સ્થળ છે કયા નામે ઓળખાય છે? એમનું સમાધિ સ્થળ છે એ શાંતિવનના નામથી ઓળખાય છે. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ જવાહરલાલ નહેરુની 135મી જન્મજયંતિ ઉજવાઈ. 14 નવેમ્બર 1889માં એમનો જન્મ થયેલો છે, બરાબર? તો એ યાદ રાખીશું, 14 નવેમ્બર 1889. ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં એમનો જન્મ થયો હતો. 1955માં એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળી ગયો છે. ભારતના સૌથી પહેલા વડાપ્રધાન હતા અને સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન પદ ઉપર રહેનાર વડાપ્રધાન પણ છે એ જવાહરલાલ નહેરુ જ છે, બરાબર? અને જવાહરલાલ નહેરુની સમાધિનું નામ યાદ રાખજો, શાંતિવન છે, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ લોન્ચ થનાર પ્રોબ 3 મિશન છે કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા લોન્ચ કરવામાં આવશે? તો યુરોપિયન સ્પેસ એજન્સી લોન્ચ કરશે. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ યુરોપિયન સ્પેસ એજન્સી દ્વારા પ્રોબ 3 નામનું જે મિશન છે, બરાબર, એ લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર, અથવા તો લોન્ચ કરવામાં આવશે. અને આ યુરોપિયન સ્પેસ એજન્સી અને ઇસરો બંને મળીને આને લોન્ચ કરશે, પ્રોબા 3 મિશન, બરાબર? તો આમાં બે નાના સેટેલાઇટ છે. એકનું નામ છે કોરોનાગ્રાફ સ્પેસક્રાફ્ટ અને બીજાનું નામ છે ઓક્યુલ્ટર સ્પેસક્રાફ્ટ, બરાબર? તો એ બંને મળીને જે સૂર્યના કોરોના છે એની ઇમેજ તૈયાર કરશે, બરાબર? સૂર્યનો જે બહારનો ભાગ હોય એને કહેવાય કોરોના. તો એનો જે આખો જે ઇમેજ છે એનો ફોટો તૈયાર કરશે બંને સેટેલાઇટ મળીને, બરાબર? બાકી આનાથી સૂર્યની જે એનર્જી છે એનું આઉટપુટ પણ મેઝર કરવામાં આવશે. તો આ બે કામ કરશે, એક તો કોરોનાની છબી લેશે, બરાબર, એટલે કે ઇમેજ લેશે, ઇમેજ કેપ્ચર કરશે અને સૂર્યની એનર્જી છે એનું આઉટપુટ પણ મેઝર કરશે. તો બે કાર્ય કરવાના છે. બાકી વાત કરું તો આ સેટેલાઇટ લોન્ચ ક્યાંથી થવાનો છે? આ સેટેલાઇટ લોન્ચ થવાનો છે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી લોન્ચ થશે. પીએસએલવી રોકેટ વાપરશું આમાં લોન્ચ કરવા માટે. ભારતના સુપ્રીમ કોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ થઈ છે? હાલમાં જ ભારતના સુપ્રીમ કોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે સંજીવ ખન્ના નિયુક્ત થયા છે, થઈ ચુક્યા છે, પહેલા થવાના હતા. હવે 11મી તારીખે 3 દિવસ પહેલા જ એમણે શપથ ગ્રહણ કર્યા છે સંજીવ ખન્નાએ. એમની પહેલા હતા ડીવાય ચંદ્રચૂડ, હવે બની ગયા સંજીવ ખન્ના. તો 51માં છે, યાદ રાખજો, કેટલામાં નંબરના છે એ પણ યાદ રાખજો. તો એમને હોદ્દાના શપથ કોણે અપાવ્યા? બરાબર, ડીવાય ચંદ્રચૂડ 10 નવેમ્બરે નિવૃત્ત થયા, 11 નવેમ્બરે આમણે પદ ગ્રહણ કર્યું સંજીવ ખન્નાએ, બરાબર? શપથ કોણે અપાવ્યા એવો પ્રશ્ન હતો. શપથ અપાવ્યા ભારતના રાષ્ટ્રપતિ. જો રાષ્ટ્રપતિ છે ચીફ જસ્ટિસને શપથ લેવડાવે અને ચીફ જસ્ટિસ છે એ રાષ્ટ્રપતિને શપથ લેવડાવે, બરાબર? એ વસ્તુ યાદ રાખજો. ક્લિયર થઈ ગયું અહીંયા? બાકી વાત કરું તો એમને 51માં મુખ્ય ન્યાયાધીશ છે અને ભારતમાં અત્યાર સુધીમાં કોઈ પણ મહિલા મુખ્ય ન્યાયાધીશ નથી. સુપ્રીમ કોર્ટની અંદર વાત કરું તો સુપ્રીમ કોર્ટમાં સૌથી પહેલા મહિલા ન્યાયાધીશ આપણને મળશે, મહિલા મુખ્ય ન્યાયાધીશ, બરાબર? મહિલા ન્યાયાધીશ તો છે ફાતિમા બીબી, બરાબર? એ બહુ પહેલા બની ગયા, પણ મહિલા મુખ્ય ન્યાયાધીશ નથી આપણી પાસે. એ 27માં મળશે આપણને અને કોણ બનશે? બીવી નાગરત્ના, બરાબર? બાકી ગુજરાત હાઈકોર્ટના સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ આપણે અત્યારે 2 વર્ષ પહેલા જ મળ્યા હતા. 1થી 2 વર્ષ પહેલા કોણ બન્યું હતું? સોનિયા ગિરધર ગોકાણી. થોડાક ટૂંકા સમયગાળા માટે જ બન્યા હતા, પણ એ સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ બન્યા એ છે સોનિયા ગિરધર ગોકાણી. એમના પછી અત્યારે હાલમાં કોણ છે? સુનીતા અગરવાલ છે, એ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે, બરાબર? બાકી હાઈકોર્ટના ન્યાયાધીશની નિવૃત્તિની ઉંમર 62 વર્ષ હોય છે, સુપ્રીમ કોર્ટમાં 65 વર્ષ હોય છે. World anti microbial resistance awareness વીકની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ દિવસ, આ જે વીક છે એ 18થી 24 નવેમ્બર દરમિયાન ઉજવાય છે, World anti microbial resistance awareness week. તો 18થી 24 નવેમ્બર દરમિયાન આની ઉજવણી કરવામાં આવશે. હજી શરૂ નથી થયું, 4 દિવસ પછી શરૂ થશે. થીમ આની રાખવામાં આવી છે એજ્યુકેટ, એડવોકેટ, એક્ટ નાવ, બરાબર? વિશ્વનો પહેલો આ જે પહેલ છે એનો વૈશ્વિક હેતુ શું છે? એન્ટીમાઇક્રોબિયલ પ્રતિકારકતા છે એના વધતા જોખમને પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. પેલી વસ્તુ તો આ તમને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ શું એ હું તમને સમજાવું. હવે તમને ક્યારેક તમે બીમાર પડો, તાવ આવે કે કોઈ બી શરદી ઉધરસ થયા, હવે તમે મેડિકલમાં જઈ, બરાબર, જે દવાની દુકાન હોય ત્યાં જઈને ડાયરેક્ટલી તમે એન્ટીબાયોટિક દવા તમારી રીતે લઈ લ્યો, બરાબર? અને તમને એમ થાય કે હું 2 દિવસમાં સાજો થઈ ગયો ડોક્ટર પાસે ગયા વગર, પણ એ વસ્તુ છે લાંબા ગાળે નુકસાન કરશે, બરાબર? એટલે ક્યારેય ડોક્ટરની સલાહ વગર એન્ટીબાયોટિક દવા નહીં ખાવાની. આ જેટલાને પણ ઘણાને શું એવું હોય કે એક્સ્ટ્રા નોલેજ અત્યારે ઇન્ટરનેટમાં સર્ચ કરી કરીને મળતું હોય, બરાબર, અને આ દવા ખાવાથી મન સારું થઈ જશે એવું ઘણા ગોતીને પોતાની જાતે લઈ લેતા હોય છે, બરાબર? પણ એવું નહીં કરવાનું, બરાબર? કેમ કે એન્ટીબાયોટિક અત્યારે તમે ખાશો તરત સાજા પણ થઈ જશો, પરંતુ એ વસ્તુ તમને લાંબા ગાળે નડશે. પછી એક સમય પછી તમારી બોડીમાં છે એન્ટીબાયોટિક છે, બરાબર, એની પ્રતિરોધકતા વિકસિત થઈ જશે. એટલે જ્યારે તમારે એકચ્યુઅલી એન્ટીબાયોટિકની જરૂર હશે ને ત્યારે તમારું બોડી છે એન્ટીબાયોટિક સામે વર્ક નહીં કરે, બરાબર? તો એ વખતે પછી તમને એન્ટીબાયોટિક દવા પણ તમને પછી શરીરમાં અસર નહીં કરે, બરાબર? જો એની પ્રતિરોધકતા શરીરમાં વધી જશે તો. સમજાય છે? તો અત્યારે મોટા ભાગના લોકોને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. તમે દવાખાને જાઓ છો, તમે દવા લ્યો છો તો પણ તમે ફેર નથી પડતો. એ વસ્તુ શું છે? પહેલા એન્ટીબાયોટિક દવા વધારે પડતી ખવાઈ ગઈ હોય, બરાબર? અથવા તો આવી રીતનું તમને કીધું એ પ્રમાણે મેડિકલમાંથી તમે કોઈ પણ દવા લઈને સાજા થઈ જતા હોય તો એ રીતનું થતું હોય, બરાબર? તો એ લાંબા ગાળે એ વસ્તુ અસર કરે, એટલે ક્યારેય ડોક્ટરની સલાહ વગર એન્ટીબાયોટિક દવા નહીં ખાવાની.
આ સમજાઈ ગયું? બરાબર? એઝ અ મારા સ્ટુડન્ટ તરીકે હું તમને એટલું ગાઈડ કરું છું. આ યાદ રાખજો, તમારા જીવનમાં ઉતારવા જેવી બાબત છે. ઘણી વખત મેડિકલમાંથી દવા લઈને બધા ખાઈ લેતા હોય છે, સાજા પણ થઈ જતા હોય છે, પણ એ લાંબા ગાળે નુકસાન કરશે. એટલે કોઈ બી વસ્તુ થાય તો પહેલા ડોક્ટરની વિઝિટ જરૂર કરવાની, બરાબર? આ મારા શબ્દો યાદ રાખજો, બરાબર? તમને લાંબા ગાળે આ વસ્તુ છે ફાયદાકારક થશે, બરાબર? મોટા ખર્ચાથી બચી જશો. આયોજિત તીરંદાજી વર્લ્ડ કપ 2024 હાલમાં જ આયોજન થયું છે એનું, અને એમાં ભારતની દીપિકા કુમારી, એમણે કયો મેડલ મેળવેલો છે? તો એમણે મેળવ્યો છે સિલ્વર મેડલ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મિશન વસુંધરા 3.0 લોન્ચ કરવામાં આવ્યું છે? તો આ આસામ રાજ્યની સરકારે લોન્ચ કર્યું છે. તો આન્સર આવશે આસામ. તો મિશન વસુંધરા 3.0 આસામ રાજ્યએ લોન્ચ કર્યું છે. હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી છે એ ભારતની વિદેશ યાત્રા આવ્યા છે? તો ભૂટાનના જે પ્રધાનમંત્રી હતા એ ભારતની વિદેશ યાત્રા પર હમણાં જ આવ્યા હતા. આન્સર આવશે ભૂટાન. એના પછી હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ પોતાના દેશમાં યુપીઆઈ સેવા શરૂ કરવા અંગેનો નિર્ણય કર્યો છે? તો માલદીવના જે રાષ્ટ્રપતિ છે એમણે જે યુપીઆઈ સેવા છે ભારતની એને પોતાના દેશમાં લાગુ કરવાનો નિર્ણય કરી લીધો છે. ભારતના નવા કોલસા સચિવ કોણ બન્યું છે? તો કોલસા સચિવ બન્યા છે વિક્રમ દેવ દત્ત. તો આન્સર આવશે વિક્રમ દેવદત્ત. હાલમાં જ આઈપીએસ અજયસિંહ કયા રાજ્યના નવા ડીજીપી બન્યા છે? ઝારખંડ રાજ્યના નવા ડીજીપી બન્યા છે અજય સિંહ. હાલમાં જ કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ છે ત્યાં વિકલાંગ લોકો માટે વિશેષ અદાલતની સ્થાપના થઈ છે? તો વિકલાંગ લોકો માટે વિશેષ અદાલત સ્થાપી છે દિલ્હીની સરકારે. આન્સર આવશે દિલ્હી. દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે? બદલાઈ ગયા, ખબર છે ને? આતિશી, આતિશી માર્લેના. હાલમાં જ કયા રાજ્ય ખાતે નવી મિસાઇલ પરીક્ષણ રેન્જ છે વિકસિત કરવામાં આવી છે? આંધ્રપ્રદેશમાં નવી મિસાઇલ પરીક્ષણ રેન્જ વિકસિત થઈ છે અને ત્યાં મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ છે, રાજ્યપાલ અબ્દુલ નાઝીર છે. સ્ટાફ સિલેક્શન કમિશનના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? એસ ગોપાલકૃષ્ણ સ્ટાફ સિલેક્શન કમિશનના નવા અધ્યક્ષ બની ચુક્યા છે. 2 દિવસીય ડ્રોન સંમેલનનું આયોજન ક્યાં થયું છે? આંધ્રપ્રદેશમાં અમરાવતી ખાતે કરવામાં આવ્યું છે. અમરાવતી આંધ્રપ્રદેશની નવી રાજધાની પણ બની છે. 27મી અખિલ ભારતીય વન ખેલ પ્રતિયોગિતા કયા સ્થળે સમાપન થઈ? આ રાયપુર ખાતે સમાપન થયું. અને લાસ્ટ ક્વેશ્ચન છે, કાલિદાસ સન્માન પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો રઘુપતિ ભટ્ટને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. તો આ સાથે 14મી નવેમ્બરના વિડીયોને સમાપ્ત કરું છું અને મેં તમને ગઈકાલે પ્રોમિસ કર્યો એ પ્રમાણે અત્યારે આ વિડીયો છે હું મોર્નિંગમાં જ લાવ્યો છું તમારા માટે 14 નવેમ્બરનો, અને આવતીકાલનો પણ મારો પ્રયાસ રહેશે કે 15મી નવેમ્બરનો જે વિડીયો છે, બરાબર, એ મારો મોર્નિંગમાં જ તમારા માટે આવી જાય, બરાબર? તો પૂરતો પ્રયાસ કરીશ કે મોર્નિંગમાં જ વિડીયો તમારા માટે આવી જાય, બરાબર? નાઇટ સુધી તમને વેઇટ નહીં કરાવું. ક્લિયર? તો આપણે 13 તારીખથી રેગ્યુલર કર્યું છે અને ઓક્ટોબરના તમામ પીડીએફ એપ્લિકેશનમાં અપલોડ થઈ ચૂકી છે. જે લોકોએ કોર્સ લીધો છે એને વધારે ડિલે નહીં થવા દઉં, બરાબર? તો એકચ્યુઅલમાં વિડીયોમાં ટાઈમ લાગતો હોય છે એટલે પીડીએફ છે એપ્લિકેશનમાં અત્યારે અપલોડ કરતો રહું છું, બરાબર? નવેમ્બરની પણ બીજી એક બે પીડીએફ છે આજે આવી જશે પહેલા બીજા તારીખની, બરાબર? તો એ તમે એમાં વાંચી શકો છો, બરાબર? તો જે લોકોએ કોર્સ લીધો છે એને વહેલું મળી જશે, યુટ્યુબમાં લેક્ચર આવતા સમય લાગશે, બરાબર? તો આ સાથે સમાપન કરું આજનો વિડીયો. મળીએ આવતીકાલે.